વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા દ્વારા વૈષ્ણવ દેવીથી કંટારાથી શિવખોડી તરફ જતી બસ પર થયેલા આતંકવાદી હુમલાના સંદર્ભે નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા દ્વારા આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં 9 જૂનના જમ્મુ કાશ્મીર વૈષ્ણોદેવી કટરાથી શિવખોડી તરફ જતી બસ ઉપર ઇસ્લામિક જિહાદી આતંકવાદી દ્વારા બસ ઉપર અંધાધૂંધ ફાયરિંગ કરવામાં આવી, જેમાં 10 નિર્દોષ યાત્રાળુ શહીદ થયા છે. હુમલો થયા તેના સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં ઉપસ્થિત માતાના મઢ જિલ્લા મંત્રી પ્રદીપભાઈ ડાયાણી, જિલ્લા ઉપાધ્યક્ષ અરવિંદ જાડેજા, ધર્મપ્રસાદ અધ્યક્ષ ચેતનભાઈ રાવલ, કોઠારા પ્રખંડ મંત્રી નીરવભાઈ પોકાર, નલિયા એર પ્રમુખ ભરતભાઈ ભાવસાર, કિશનભાઈ દરજી, પ્રકાશભાઈ રંગાણી, પ્રદ્યુમનસિંહ જાડેજા, ઉપેન્દ્રસિંહ જાડેજા અને તમામ હિન્દુ સમાજના અન્ય કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા મંત્રી પ્રદીપ ભીમજી ડાયાણી. જે 9 જૂનના ઘટના બની જમ્મુ કાશ્મીરમાં, ઇસ્લામિક આતંકીઓ દ્વારા જે નિર્દોષ યાત્રાળુ ઉપર હુમલો કરવામાં આવ્યો, એનામાં 10 યાત્રાળુઓ શહીદ થયા છે. તો આખા દેશમાં રોષ છે કે આપણા જે પ્રધાનમંત્રી છે એને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે ને ઇસ્લામિક આતંકવાદી ખતમ કરવામાં આવે.